નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આદર્શ ઓનલાઈન એજ્યુકેશનમાં આપણું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, તમે બધા જાણો છો કે સીસીની ભરતી આવી છે, બરાબર? Reasoning ના ઓલરેડી લેક્ચર્સ આપણે એપ્લિકેશનમાં મૂકેલા છે, પણ મને એવું લાગે છે કે થોડા અમુક પોઈન્ટ્સ અપડેટ કરવા જોઈએ. જેમ કે એક આ ટોપિક છે દોસ્તો, ડેટા સફિશિયન્સી, જેને કહેવાય વિધાનની પર્યાપ્તતા. તો આજે આપણે આ જોઈશું. દેખો, આ પર્ટિક્યુલરલી એવું નથી કે GPSC માટેનો લેક્ચર છે કે ડીવાયએસઓ માટેનો લેક્ચર છે. આ જે ચેપ્ટર છે ડેટા સફિશિયન્સી, એ દરેકે દરેક પરીક્ષામાં પૂછાય છે. જેમ કે જીપીએસસીમાં પૂછાઈ શકે, ડીવાયએસઓમાં પૂછાઈ શકે, એસટીઆઈમાં પૂછાઈ શકે, પીઆઈમાં પૂછાઈ શકે, હમણાં જે સીસીની મીન્સ કે એપ્રિલ મેમાં પરીક્ષા આવશે એમાં પણ પૂછાઈ શકે, કે પોલીસ કોન્સ્ટેબલમાં પણ પૂછાઈ શકે. કોમન ટોપિક છે. તો તમને એવું થાય કે સર, આ ટોપિક કેમ કરાવવું પડે છે? તો આ વખતની જીપીએસસીની પરીક્ષામાં ડેટા સફિશિયન્સીના પ્રશ્નો હતા. હવે પહેલા મારે એક વસ્તુ કહેવી છે. આ નોર્મલી આવા જે વિધાનવાળા હોય છે ને, બે ચેપ્ટર હોય છે દોસ્તો. એક હોય છે ડેટા સફિશિયન્સી અને બીજું હોય છે ડેટા ઇન્ટરપ્રિટેશન. ડેટા ઇન્ટરપ્રિટેશન છે ને એ ગણિતનો ભાગ છે અને ડેટા સફિશિયન્સી છે એ Reasoning નો ભાગ છે. હવે તમને એવું થાય કે સર, ડેટા સફિશિયન્સી એટલે કોઈ અલગથી ચેપ્ટર છે? ના દોસ્તો, આમાં નવું કંઈ જ નથી ભણવાનું. આમાં તમને Reasoning જ આવડતું હોવું જોઈએ, જેમ કે કેલેન્ડર આવડતું હોવું જોઈએ, કોડિંગ ડીકોડિંગ આવડતું હોવું જોઈએ, બ્લડ રિલેશન આવડતું હોવું જોઈએ, સિટિંગ એરેન્જમેન્ટ આવડતું હોવું જોઈએ, ડિસ્ટન્સ એન્ડ ડાયરેક્શન આવડતું હોવું જોઈએ. આ જ ચેપ્ટર આવડતા હોવું જોઈએ. કેમ? કેમ કે ડેટા સફિશિયન્સી કોઈ અલગથી ચેપ્ટર નથી દોસ્તો, આ બધા ચેપ્ટરનું કોમ્બિનેશન છે. ડેટા સફિશિયન્સી કોઈ અલગથી ચેપ્ટર નથી દોસ્તો, આ બધા ચેપ્ટરનું શું છે? કોમ્બિનેશન છે, બીજું કંઈ જ નથી દોસ્તો, બરાબર? તો આપણે ડેટા સફિશિયન્સી ભણીશું. જે મેથ્સમાં ડેટા ઇન્ટરપ્રિટેશન આવે છે, તમે પેલા ચાર્ટ વાળા પ્રશ્નો જોયા હશે, bar chart, line chart, pie chart, એ પણ ખરેખર કોઈ અલગથી ટોપિક નથી. તમે જો તમને ડેટા ઇન્ટરપ્રિટેશન ક્યારે આવડે? રેશિયો આવડવો જોઈએ, એના માટે રેશિયો પ્રપોઝનલ આવડતું હોવું જોઈએ, પ્રોફિટ લોસ આવડતું હોવું જોઈએ, કમ્પાઉન્ડ સિમ્પલ ઇન્ટરેસ્ટ આવડતું હોવું જોઈએ. આ બધું તમને આવડતું હોય દોસ્તો તો તમને ડેટા ઇન્ટરપ્રિટેશન આવડે. અને Reasoning માં મેં તમને હમણાં જે ચેપ્ટરના નામ કીધા એ બધા તમને આવડતા હોય તો તમને ડેટા સફિશિયન્સી આવડે. આટલી વસ્તુ મગજમાં રાખવાની છે દોસ્તો. તો ડેટા સફિશિયન્સીનો મિનિંગ મેં તમને શું કીધું? વિધાનની પર્યાપ્તતા. ઓકે, તો હવે આપણે આમાં પ્રશ્ન જોઈશું. નોર્મલી કેવું હોય છે દોસ્તો? તો આમાં પ્રશ્ન એ હોય છે કે તમને કોઈ પ્રશ્ન આપવામાં આવ્યો હોય, તમને કોઈ પ્રશ્ન આપવામાં આવ્યો હોય, હવે એ પ્રશ્નનો જવાબ આપવા માટે તમને નીચે બે વિધાન આપ્યા હોય, એ પ્રશ્નનો જવાબ આપવા માટે નીચે તમને બે વિધાન આપ્યા હોય. હવે એ બે વિધાનમાંથી કેટલા વિધાન એ પ્રશ્નનો જવાબ આપવા સક્ષમ છે કે નહીં એ તમારે ચકાસવાનું હોય.
આપણા આ પ્રકારના પ્રશ્નોમાં પ્રશ્નનો જવાબ સાચો છે ખોટો છે એ ઇમ્પોર્ટન્ટ નથી હોતું. તમને એ ખબર પડવી જોઈએ કે જે નીચે બે વિધાન આપેલા છે એ વિધાનમાંથી કયું વિધાન એ પ્રશ્નને જવાબ આપવા માટે સક્ષમ બનશે. કાં તો ખાલી વિધાન એકલું બનશે, વિધાન એક બનશે, કાં તો વિધાન બે બનશે, કાં તો બંને જરૂરી બનશે, કાં તો બેમાંથી એક હોય તો પણ ચાલે કે બેમાંથી એક પણ નહીં બને. તો આવા જ તમને ઓપ્શન આપવામાં આવ્યા હશે દોસ્તો. પ્રશ્ન જોશો એટલે તમને આઈડિયા આવશે. હું વન બાય વન પ્રશ્ન તમને સમજાવવાનો ટ્રાય કરીશ, તો આવા નવા પ્રકારના પ્રશ્નો પરીક્ષામાં પૂછાય તો આપણને આવડી જાય. ઓકે, ઘણી વખતે વિદ્યાર્થીઓનામાં મિસ્ટેક થતી હોય છે. જેમ કે એ પહેલો પ્રશ્ન છે, જુઓ દોસ્તો, અહીં પહેલો પ્રશ્ન છે કે પહેલા હું પ્રશ્ન સમજાવું. પ્રશ્ન એક વખત તમે સમજીશો પછી તો તમને આઈડિયા આવી જશે કે આમાં શું છે શું નહીં. પહેલો પ્રશ્ન છે કે ભાઈ એમને કેટલા બાળકો છે. અહીં ખાલી તમારે એટલું જ શોધવાનું છે કે એમને કેટલા બાળકો છે. તમારે ગણવાના એ નથી, સાચો જવાબ શું છે એ જોવાનું એ નથી. આપણો પ્રશ્ન શું છે, અહીં તમને પૂછેલું છે કે ભાઈ એમને કેટલા બાળકો છે એવો પ્રશ્ન પૂછ્યો છે. તો તમારે ખાલી એટલું જોવાનું છે કે નીચે જે તમને આ બે વિધાનો નિવેદનો આપેલા છે, આના નિવેદન કહીશું, બરાબર? આ નિવેદન જે આપેલા છે એમાંથી પહેલા નિવેદન ઉપરથી જવાબ આવે છે કે બીજા નિવેદન ઉપરથી જવાબ આવે છે, કે બંનેને ભેગાની જરૂર પડે છે, કે બંને સેપરેટ સેપરેટ થી જવાબ આવે છે, કે બંનેમાંથી એક પણ કામના નથી, બરાબર? એ આપણે નક્કી કરવાનું રહેશે દોસ્તો. તો જુઓ, પહેલામાં એને કીધું છે કે ભાઈ એમને કેટલા બાળકો છે. મારે ખાલી એટલું જ જોવાનું છે કે એમને કેટલા બાળકો છે. તો અહીં એવું કીધું છે, જોજો દોસ્તો, તમે અત્યારે મગજમાં વિચારતા હશો ને બની શકે એનાથી જવાબ અલગ હશે, મારે એટલે જ આ બધું લેવું પડ્યું છે. અહીં એને શું કીધું છે, જો એચ એચ છે એ એક્સ ની એકમાત્ર પુત્રી છે. ઓકે, એચ કોણ છે? પુત્રી છે. કોની? એક્સ ની. એચ એ એક્સ ની એકમાત્ર પુત્રી છે, બરાબર? જે એમની પત્ની છે, જે એમની પત્ની છે. તો કોણ એમની પત્ની છે? એચ દોસ્તો, સોરી, એમની પત્ની કોણ છે? એક્સ. ઓકે, એક્સ એમની પત્ની છે, તો સ્વાભાવિક છે કે એમ શું થશે? મેલ થશે. એમ મેલ થશે, એટલે એમ એક્સ પતિ પત્ની છે અને એચ એની એચ એની શું છે? પુત્રી છે. લખ્યું છે ને, જો એચ એ એક્સ ની એકમાત્ર પુત્રી છે જે એમની પત્ની છે. જે કોની પત્ની છે? એમની પત્ની છે. એટલે એમની પત્ની એક્સ છે અને આ બંનેની ડોટર કોણ છે? એચ છે. આપણે એ જોવાનું છે કે એમને કેટલા બાળકો છે. તો એ મોટાભાગના વિદ્યાર્થીઓ શું મિસ્ટેક કરતા હોય હું તમને કહી દઉં. એ મોટાભાગના વિદ્યાર્થીઓ એક મિસ્ટેક કરતા હોય કે સર પહેલા વિધાનથી જવાબ મળી ગયો કે ભાઈ એમ અને એક્સ ને એક જ પુત્રી છે એચ, એટલે એક જ બાળક છે. પણ દોસ્તો જુઓ, આ પોસિબલ નથી. કેમ? કેમ કે અહીં એમને શું કીધું છે? એકમાત્ર પુત્રી છે, એટલે ખાલી પુત્રીની વાત કરી છે, અહીં કોઈ પુત્રનો ઉલ્લેખ નથી કર્યો. બની શકે ને કે એને પુત્ર હોય, સમજ્યા હું શું કહેવા માંગુ છું? બની શકે કે એચ નો કોઈ ભાઈ હોય. અહીં તો ખાલી એને પુત્રીની જ વાત કરી છે કે ભાઈ પુત્રી તો એક જ છે, તો પુત્રનો કોઈ ઉલ્લેખ નથી કર્યો એને.
બરોબર? તો હું એવું ના કહી શકું કે વિધાન એક ઉપરથી મને એમને કેટલા બાળકો છે એનો જવાબ મળે છે. આ મિસ્ટેક થાય છે. અહીં શબ્દ જો ખાલી એને લખ્યું જ ને એચ એ એક્સ ની પુત્રી છે એટલું જ કહી દીધું હોત, બરાબર, તો આપણને ખબર પડી જાય ભાઈ એક જ પુત્રી છે. પુત્રનો અહીં કોઈ ઉલ્લેખ નથી કર્યો, બની શકે કે એનો પુત્ર હોઈ શકે, સમજી ગયા? તો આ પહેલા વિધાનથી નહીં બને એમને કેટલા બાળકો છે. અને બીજું એમ કીધું છે કે અને જે એમના ભાઈ છે, તો એમના ભાઈ કોણ છે બીજા? કે અને જે, આ બંને એમના ભાઈ છે. તો આનાથી તો કોઈ ફરક પડતો જ નથી દોસ્તો. આનાથી તો એમને કેટલા બાળકો છે ક્યાં મળે છે, આનાથી તો કોઈ ફરક પડતો જ નથી. સમજ્યા? એમને કેટલા બાળકો છે એનાથી ફરક પડતો જ નથી. તો કહેવાનો મિનિંગ જો પહેલા નિવેદનથી પણ એમને કેટલા બાળકો છે એ નથી ખબર પડતી અને બીજા નિવેદનથી પણ પહેલા ખબર નથી પડતી. તો આનો જવાબ હું તમને કહીશ ઓપ્શન ડી આવશે. એક કે બે બંને પર્યાપ્ત નથી. નથી પહેલું નિવેદન કે નથી બીજું નિવેદન, બેમાંથી કે પર્યાપ્ત નથી. હું એ પણ સમજાવી દઉં, ઓપ્શન એ ક્યારે જવાબ આવે? ખાલી પહેલા નિવેદનથી તમારો જવાબ આવી જતો હોય તો ઓપ્શન એ જવાબ હોય. જો એક પર્યાપ્ત છે જ્યારે માત્ર બે પર્યાપ્ત નથી. જો બીજા નિવેદનથી જવાબ આવી જતો હોય તો બે પર્યાપ્ત છે, એક પર્યાપ્ત નથી. એક અથવા બે પર્યાપ્ત છે, અથવા તો એકથી અથવા તો બે થી જવાબ આવતો હોય દોસ્તો, અથવા તો એકથી અથવા તો બે થી જવાબ આવતો હોય તો એના માટે શું જવાબ આવશે? Option C. તો તમને આટલી ખબર પડી ગઈ. તો કહેવાનો મિનિંગ શું છે? ડી શું કહે છે? એક કે બે બંનેમાંથી એક પણ પર્યાપ્ત નથી. તમને આઈડિયા આવી ગયો હશે. જો આ મિસ્ટેક થતી હોય, પુત્રની વાત નથી કરી એટલે આપણે એવું નક્કી ના કરી શકીએ દોસ્તો. શું કહે છે? જો અહીં પ્રશ્ન એવો પૂછ્યો છે કે માર્ચ બે હજાર છ નો છેલ્લો રવિવાર કઈ તારીખે હતો? માર્ચ બે હજાર છ, ઓકે, તમને કહી દીધું છે બે હજાર છ નું વર્ષ છે અને મહિનો કયો છે? માર્ચ. ઓકે, એમાં એવું પૂછ્યું છે કે છેલ્લો રવિવાર કઈ તારીખે હતો? તો તમને બે નિવેદન આપ્યા છે. જો આપણે જોઈશું, બે નિવેદન આપ્યા છે. પહેલું નિવેદન શું આપ્યું છે? એ મહિનાનો પહેલો રવિવાર પાંચમી એ હતો. ઓકે, તો આ નિવેદન ઉપરથી મને ખબર પડી જાય એ મહિનાનો એટલે માર્ચ મહિનાની વાત કરી છે, બે હજાર છ ના માર્ચ મહિનાની. તો પહેલો રવિવાર પાંચમી હોય દોસ્તો, તો બીજો રવિવાર પાંચ ને સાત બારે હોય, ત્રીજો રવિવાર બાર વત્તા સાત ઓગણીસ તારીખે હોય અને ચોથો રવિવાર ઓગણીસ વત્તા સાત છવ્વીસ તારીખે હોય. તો મને ખબર પડી ગઈ કે માર્ચ બે હજાર છ નો છેલ્લો રવિવાર કઈ તારીખે હતો? છવ્વીસ તારીખે. મારો જવાબ આવી ગયો. તો જો આમાં પહેલું નિવેદન તો પ્રશ્નનો જવાબ આપવા માટે સક્ષમ છે. હવે હું બીજું ચેક કરીશ. ઘણા એવું વિચાર દે ભાઈ એ ઉપર ટીક માર દે, અલા ભાઈ બીજું ચેક કરવાનું બની શકે એ હોય. બીજું શું કહે છે? જો એ મહિનાનો છેલ્લો દિવસ શુક્રવાર હતો, એવું કહે છે. એ મહિનાનો છેલ્લો દિવસ શું હતો? શુક્રવાર. તો આનો મિનિંગ શું થયો? મને આ ખબર પડવી જોઈએ. જો આની ઉપરથી પણ મને ખબર પડવી જોઈએ કે કેવી રીતે સેટ થાય. તો એ મહિનાનો છેલ્લો દિવસ શુક્રવાર હતો તો મને ખબર પડે કે માર્ચમાં કેટલા દિવસ હોય? એકત્રીસ. તો એકત્રીસ માર્ચ બે હજાર છ, એકત્રીસ માર્ચ બે હજાર છ એ કયો વાર હતો? શુક્રવાર. એકત્રીસ માર્ચ બે હજાર છ એ શુક્રવાર હતો. તો મને અહીંથી એ ખબર પડશે ને દોસ્તો કે એકત્રીસ માર્ચ બે હજાર છ શુક્રવાર હતો. હવે એના પછી તો રવિવાર આવવાનો નથી, એના પછી તો રવિવાર આવવાનો નથી. તો તમે આનાથી બેકવર્ડ જાઓ તો તમને છવ્વીસ માર્ચ બે હજાર છ રવિવાર મળી જશે કે નહીં? તો આ નિવેદનથી મારો જવાબ આવી ગયો કે ના આવી ગયો? પહેલા નિવેદનથી કઈ તારીખ આવી? જો છવ્વીસ માર્ચ બે હજાર છ રવિવાર હતો. બીજા નિવેદનથી કઈ તારીખ આવી મને કેવી રીતે ખબર પડી? છેલ્લો દિવસ આપેલો, એટલા માટે છેલ્લો દિવસ આપ્યો તો એ મને ખબર પડી ગઈ કે ભાઈ એકત્રીસ માર્ચ બે હજાર છ શુક્રવાર હતો, તો આની પછી તો રવિવાર આવવાનો નથી, આ તો મહિનાનો છેલ્લો દિવસ છે. તો હું એકત્રીસ તારીખ ઉપરથી છવ્વીસ માર્ચ ઉપર જઈ શકું ને? તો જો પહેલા નિવેદનથી એ જવાબ આવે છે મારો અને બીજા નિવેદનથી એ મારો જવાબ આવે છે. ઓકે, તો આના માટે ઓપ્શન સી બનશે ને. એક અથવા તો બે પર્યાપ્ત છે, બંને સાથે લેવાની જરૂર નથી. કાં તો પહેલું નિવેદન લઈ લેશો તો એ તમને છેલ્લો રવિવાર મળી જશે અને બીજું નિવેદન લઈ લેશો તો પણ તમને છેલ્લો રવિવાર મળી જશે. ઓકે, દેખો પ્રશ્નો સિમ્પલ હોય છે, પણ કહેવાનો મિનિંગ શું કે તમને કમ્પ્લીટ જે તે ચેપ્ટરનો કન્સેપ્ટ ખબર હોવી જોઈએ, જે તે ચેપ્ટરનો કન્સેપ્ટ ખબર હોવી જોઈએ, પ્રશ્નો કમ્પ્લીટ હોય છે. ઓકે, ચલો છે ત્રીજા નંબરનો પ્રશ્ન છે, બાળકોની પંક્તિમાં પી અને ક્યુ વચ્ચે કેટલા બાળકો હશે? જો આમાં ખાસ એ શોધવાનું જરૂરી છે, પહેલા તમને એ ખબર પડવી જોઈએ કે શોધવાનું શું છે. અહીં શું કીધું છે? જો મેં તમને એ કીધું છે કે ભાઈ પી અને ક્યુ વચ્ચે કેટલા બાળકો છે, વચ્ચે બાળકો શોધવાના છે, બરાબર? વચ્ચે બાળકો શોધવાના છે. તો પહેલું નિવેદન શું આપ્યું છે? જો પહેલું નિવેદન એ આપ્યું છે કે પી એ પંક્તિમાં ડાબી બાજુએથી પંદરમા સ્થાને છે. પહેલું નિવેદન શું આપ્યું છે? પી પંક્તિમાં ડાબી બાજુથી કયા સ્થાને છે? પંદરમા સ્થાને છે. ઓકે, ડાબી બાજુથી પંદરમા સ્થાને છે. અને બીજામાં શું કહે છે? જો બીજા નિવેદનમાં એ કહે છે કે ક્યુ બરાબર મધ્યમાં છે અને તેની જમણી તરફ દસ બાળકો છે. બીજામાં શું કહે છે કે ક્યુ બરાબર મધ્યમાં છે અને તેની જમણી તરફ દસ બાળકો છે. હવે એ વિદ્યાર્થીઓ શું મિસ્ટેક કરે ખબર છે? વિદ્યાર્થી એવું વિચાર લે કે ભાઈ આજે બીજા નંબરનું છે ને એની ઉપરથી જવાબ આવશે, પણ એને કુલ બાળકો નથી પૂછ્યા, એને કુલ બાળકો નથી પૂછ્યા, એવું પૂછ્યું છે પી અને ક્યુ વચ્ચે કેટલા બાળકો છે. કેમ કે જો કુલ બાળકો પૂછ્યા હોય તો તો મને અહીંથી ખબર પડી જાય કે ભાઈ ક્યુ બરાબર મધ્યમાં હોય, સમજો ક્યુ બરાબર મધ્યમમાં હોય, એની જમણી બાજુ દસ બાળકો હોય તો ઓબ્વિયસલી ડાબી બાજુ કેટલા બાળકો થયા? દસ થયા. જમણી બાજુ દસ હોય તો ડાબી બાજુ કેટલા થયા? દસ થઈ ગયા, બરાબર? તો આ શું થશે દોસ્તો? અહીં શું થશે કે દસ ના દસ વીસ, વીસ ના ક્યુ નો એક નંબર, તો દસ ને એક અગિયાર, અગિયાર ના દસ એકવીસ, ટોટલ એકવીસ બાળકો થશે. પણ એ તમને જો શું પૂછ્યું છે, એને પી અને ક્યુ વચ્ચે કેટલા બાળકો છે એવું પૂછ્યું છે. અહીં એવું નથી પૂછ્યું કે કુલ બાળકો કેટલા છે. તો જો તમારે પી અને ક્યુ વચ્ચે કેટલા બાળકો છે એ શોધવા હોય દોસ્તો, એ શોધવા હોય તો એના માટે ફરજિયાત તમારે શું કરવું પડશે? એના માટે ફરજિયાત તમારે બંને જ ડેટા લેવા પડશે, બંને લેવા પડશે ને. કેમ કે જો એક તો મને ખબર પડી પી ડાબી બાજુથી પંદરમા સ્થાને છે, એટલે આ રીતે બનશે જો ટોટલ, અને ક્યુ શું કહે છે? ક્યુ બરાબર મધ્યમાં છે અને તેની જમણી તરફ દસ બાળકો છે, બરોબર? તો આ રીતે બનશે ને, ક્યુ છે એ મધ્યમમાં છે તો એનો નંબર કેટલો હશે?
ઓકે, એનો નંબર તમે જુઓ, એની જમણી બાજુએ દસ હશે તો ડાબી બાજુએ દસ બાળકો હશે, તો ડાબી બાજુએ દસ બાળકો હશે તો ક્યુ નો નંબર અગિયારમો હશે, બરાબર? અને અહીં આ બાજુ કેટલા હશે? આ બાજુ દસ હશે અને આ બાજુ પણ મધ્યમમાં હોય તો દસ જ હોય ને, બરાબર? હવે જો આ બીજા ડેટા મેં લઈ લીધા. પહેલો ડેટા શું કહે છે? પી એ પંક્તિમાં ડાબી બાજુથી પંદરમો છે, તો આપણે ડાબી બાજુથી ડેટા લઈએ તો આ અગિયારમો નંબર આવ્યો, તો આ બારમો નંબર થશે, આ તેરમો નંબર થશે, આ ચૌદમો નંબર થશે અને આ પંદરમો. પંદરમો નંબર એટલે પી. તો પી ડાબી બાજુથી આવી ગયો પંદરમા નંબર ઉપર, તો પી ડાબી બાજુથી પંદરમા નંબર ઉપર છે, ક્યુ મધ્યમમાં છે. તો જો હું બંને ડેટા લઉં તો જ મને ખબર પડે કે ભાઈ પી અને ક્યુ વચ્ચે કેટલા બાળકો છે? ત્રણ બાળકો છે. કેટલા બાળકો છે? ત્રણ. ખાલી પહેલા ડેટાથી નહીં ખબર પડે કે પી પંક્તિમાં ડાબી બાજુથી પંદરમો છે, એટલાથી નહીં ખબર પડે કે ખાલી નહીં બીજા ડેટાથી ખબર પડે. જો તમને એવું પૂછ્યું કે બાળકોની પંક્તિમાં પી અને સોરી બાળકોની પંક્તિમાં કુલ કેટલા બાળકો છે, તો હું માનું છું કે પહેલા ડેટાની જરૂર ના હોત. ક્યુ બરાબર મધ્યમાં છે, તેની જમણી તરફ દસ બાળકો છે, તો આટલું આપ્યું હોત તો તમે દસ વત્તા દસ વીસ નો વચ્ચે એક, એકવીસ, આ રીતે તમે કરી નાખ્યું હોત. બટ આપણે વચ્ચે કેટલા બાળકો છે એ શોધવાનું હતું. તો જો મને આ તો ખબર પડવી જોઈએ ક્યુ ક્યાં છે અને પી ની પોઝિશન ખબર પડી, ડાબી બાજુથી પંદરમા સ્થાને છે, તો મને ખબર પડી કે વચ્ચે ત્રણ બાળકો હોય. તો અહીં કહેવાનો મિનિંગ શું છે? એક અને બે બંને પર્યાપ્ત છે. શું છે? એક અને બે બંને પર્યાપ્ત છે. દેખો તમે આ બેમાં ફરક સમજો. એક અને બે બંને પર્યાપ્ત છે નો મિનિંગ શું થાય? કે આ બંનેની જરૂર પડશે. અને એક અથવા બે પર્યાપ્ત છે નો મિનિંગ શું થાય? કાં તો એકથી જવાબ આવી જશે, કાં તો બે થી જવાબ આવી જશે. અથવા અને અનેનો ફરક સમજો. અનેનો મિનિંગ એવો થાય છે કે બંનેની જરૂર પડશે, અને અથવાનો મિનિંગ શું થાય છે દોસ્તો? કાં તો પહેલું કાં તો બીજું, બેમાંથી એક લેવાથી જવાબ આવી જશે, બંનેને લેવાની જરૂર નથી. ઓકે, આ બંને ઓપ્શનમાં ખાલી તમારે ફરક સમજવાનો છે. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન છે, સિટિંગ એરેન્જમેન્ટનો છે. પી ક્યુ આર એસ અને ટી ઉત્તર તરફની પાંચ પંક્તિઓમાં પી ના તાત્કાલિક જમણે કોણ છે? ઓકે, પાંચ વ્યક્તિ આપ્યા છે. પી ની તાત્કાલિક જમણી બાજુ એટલે પી ની જમણી બાજુ, ઘણી વખત તાત્કાલિક લખે, જમણી બાજુ લખે તો એ સમજી લેવાનું જમણી બાજુ જ હોય, તાત્કાલિક જ હોય. ઓકે, તો પી ની જમણી બાજુ પૂછી છે, પંક્તિ એટલે એક લાઈન છે. તો આપણે પહેલું નિવેદન જોઈએ, શું કહે છે? જો આર ક્યુ ની ડાબી બાજુથી ત્રીજો, આર છે એ ક્યુ ની ડાબી બાજુથી ત્રીજો છે. ટોટલ કેટલા લોકો છે? પાંચ લોકો છે. તો આપણે જોઈ લઈએ, એક બે ત્રણ ચાર પાંચ. ઓકે, હા આને રબ કરી નાખું, ફરીથી આપણે ખાલી ડ્રો કરી. જો પાંચ લોકો છે તો એક બે ત્રણ ચાર અને પાંચ, પાંચ લોકો છે, બરોબર? શું કહે છે? આર એ ક્યુ ની ડાબી બાજુથી ત્રીજો. ઓકે, આર એ ક્યુ ની ડાબી બાજુથી ત્રીજો છે, તો ક્યુ ની ડાબી બાજુથી ત્રીજા નંબરે કોણ છે? આર. તો હું ક્યુ નહીં લઉં તો જો એક બે ને ત્રણ, સોરી આર એ ક્યુ ની ડાબી બાજુથી ત્રીજા નંબરે છે. ઓકે, તો ક્યુ ની ડાબી બાજુથી ત્રીજા નંબરે લઉં ક્યુ, તો આ પહેલો, બીજો અને ત્રીજો. અહીં કોણ થશે? આર થશે. અહીં કોણ આવશે? આર. આર એ ક્યુ ની ડાબી બાજુથી ત્રીજો અને પી આર ની જમણેથી બીજો છે. અને પી કોણ છે? આર ની જમણેથી બીજો. તો આર ની જમણેથી બીજો પી આ થયો. ઓકે, તો આ રીતે ડેટા બન્યો. જો શું કહે છે? આર એ ક્યુ ની ડાબી બાજુથી ત્રીજો, તો ક્યુ ની ડાબી બાજુથી ત્રીજો, તો પહેલો, બીજો અને ત્રીજો. અને શું કહે છે? અને પી એ આર ની જમણેથી બીજો, આર ની જમણે પહેલી અને બીજી પી છે, બરોબર? તો આ રીતની વ્યવસ્થા. હવે આપણને પ્રશ્નમાં શું પૂછેલું છે? જો પ્રશ્નમાં આપણને એવું પૂછેલું છે કે પાંચ વ્યક્તિઓમાં પી ના તાત્કાલિક જમણે કોણ છે? તો એ પી ના તાત્કાલિક જમણે તમને કોણ દેખાય છે? ક્યુ. તો મારો મિનિંગ કે પહેલા નિવેદનથી આપણો જવાબ આવે છે. ઓકે, પહેલા નિવેદનથી તો આવી જ ગયું, ખાલી એને એટલું જ પૂછ્યું છે, બીજા બધા સભ્યો બતાવવાની જરૂર જ નથી. પી ને જમણે પૂછ્યું છે તો પી ને જમણે આપણો જવાબ આવી જાય છે ક્યુ. બીજામાં શું કહે છે? જો બીજામાં એ કહે છે કે ક્યુ એ ટી ની તાત્કાલિક ડાબી બાજુએ છે. બીજામાં શું કહે છે? ક્યુ એ ટી ની તાત્કાલિક ડાબી બાજુએ છે. તો ટી ની તાત્કાલિક ડાબી બાજુએ કોણ છે? ક્યુ છે, જે પી ની જમણી બાજુએ છે, જે પી ની જમણી બાજુએ છે. વાત અહીં ક્યુ ની કરેલી છે. જો વાત કોની કરેલી છે? ક્યુ ની. બીજા નિવેદનમાં શું કહે છે? ક્યુ એ ટી ની તાત્કાલિક ડાબી બાજુ જે પી ની જમણી બાજુએ છે. તો પણ બીજા નિવેદનથી આપણો જવાબ એ જ આવે છે. જો બીજા નિવેદનથી શું કહે છે? પી ના તાત્કાલિક જમણે કોણ છે? તો પી ના તાત્કાલિક જમણે ક્યુ જ છે. તો અહીં અથવા તો હું પહેલું નિવેદન લઉં અથવા તો બીજું લઉં, બંનેથી જવાબ આવે છે. ધ્યાન આપો, અહીં મારે બંને કમ્બાઈન કરવાની જરૂર નથી, હું સેપરેટ નિવેદન લઈ લઉં તો એ મને પ્રશ્નનો જવાબ મળી જાય છે. તો માત્ર એક, એક અથવા બે પર્યાપ્ત છે. આવી રીતે બનશે, એક અથવા બે પર્યાપ્ત છે. ઓકે, બંનેની જરૂર નથી. ઓકે, તો સી જવાબ બનશે આ કેસમાં. ચલો, આવો પ્રશ્ન પણ તમને પૂછે. પ્રશ્નમાં શું કહેવા માંગે છે? પ્રશ્ન એ કહે છે કે ફેબ્રુઆરી બે હજાર ચારમાં અંજલિનો જન્મ મહિનાની કઈ તારીખે થયો હતો? એકાદ મિનિટ હું તમને વિચારવા માટે આપીશ. ઓકે, તમે પ્રશ્ન વિચારો, હું ઈચ્છું છું કે તમે આનો જવાબ ઓકે મગજમાં સાચો વિચારો. પ્રશ્ન એવો છે કે ફેબ્રુઆરી બે હજાર ચારમાં અંજલિનો જન્મ મહિનાની કઈ તારીખે થયો હતો? ઓકે, ફેબ્રુઆરી બે હજાર ચારમાં અંજલિનો જન્મ મહિનાની કઈ તારીખે થયો હતો? તારીખ શોધવાની છે. પહેલું નિવેદન એવું આપ્યું છે દોસ્તો કે અંજલિનો જન્મ મહિનાની સમ તારીખે થયો હતો. આ સમનો મિનિંગ સમજો, તમને કહું સમ એટલે બેકી. ઘણી વખત ગુજરાતીમાં બેકી સંખ્યાનો મિનિંગ સમ લે છે. ઓકે, બેકીનો મિનિંગ શું થાય? સમ. અને એકી હોય તો એને વિષમ, પ્યોર ગુજરાતીમાં સમ ને વિષમ કહેવાય છે, એટલે કોક વાર પ્રશ્ન પૂછાય, પરીક્ષામાં પૂછાયેલું છે, તો ગભરાતા નહીં. અંજલિનો જન્મ મહિનાની સમ તારીખે થયો હતો, એટલે ફેબ્રુઆરી મહિનાની કોઈ બેકી તારીખે થયો હતો. તો બેકી તારીખ ખાલી પહેલા નિવેદન ઉપરથી તમે ના કહી શકો, કેમ કે ફેબ્રુઆરીમાં બેકી તો કેટલી બધી આવે, બે તારીખ આવે, ચાર તારીખ આવે, છ તારીખ આવે, આઠ તારીખ આવે, દસ તારીખ આવે, ઘણી બધી તારીખ આવે. પણ જો બીજું નિવેદન આપણે હજુ લઈએ, અંજલિની જન્મ તારીખ પ્રાઇમ નંબર હતી. હવે જુઓ, પહેલા નિવેદન ખાલી પ્રાઇમ નંબરથી તમે ના કહી શકો, કેમ કે પ્રાઇમ નંબર એ કેટલા બધા હોય. બીજી તારીખ છે પ્રાઇમ નંબર, ત્રણ છે, પાંચ છે, સાત છે, અગિયાર છે, તેર છે, સત્તર છે, ઓગણીસ છે, કેટલા બધા પ્રાઇમ નંબર્સ હોય. તો દોસ્તો તમને ખબર પડી શું કહેવા માંગુ છું? જો તમે બંનેને કમ્બાઈન કરશો, તમે બંનેને કમ્બાઈન કરશો તો જ તમને જવાબ મળશે. તમને ખબર હોય કે બેકી પણ હોય અને પ્રાઇમ, પ્રાઇમ નો મિનિંગ શું થાય દોસ્તો? અવિભાજ્ય, અવિભાજ્ય સંખ્યા જેને કોઈના વડે ના ભાગી શકાય. ઓકે, બેકીય હોય અને અવિભાજ્ય હોય તેવી એક જ સંખ્યા છે દોસ્તો, કઈ? બે, બીજી તારીખ. ઓકે, અથવા બે નંબર, એક જ એવો નંબર છે જે બેકી પણ હોય અને અવિભાજ્ય પણ હોય, તો એ કયો નંબર છે? બે છે. તો હું બંને નિવેદનના કમ્બાઈન લઈશ ને, બંને નિવેદનના કમ્બાઈન લઈશ તો મારો જવાબ આવશે. તો અહીં જો અહીં અને લેવું પડશે ને, એક અને બે પર્યાપ્ત છે. ખાલી એકથી કે ખાલી બે થી જવાબ નહીં આવે, ખાલી એકથી કે ખાલી બે થી જવાબ નહીં આવે, તમારે બંનેને લેવા પડશે દોસ્તો. ઓકે, હું માનું આવો આવો પ્રશ્ન પૂછાવો જોઈએ દોસ્તો, બહુ તમને કન્ફ્યુઝ કરે. ઓકે, તમે વિચારો, ચલો આનો જવાબ. પ્રશ્ન એવો છે કે એક્સ અને વાય, એક્સ ને વાય સાથે કેવી રીતે સંબંધ છે, એક્સ ને વાય સાથે કેવી રીતે સંબંધ છે. નિવેદનોમાં શું કહે છે? પહેલું નિવેદન એવું કહે છે કે વાય કહે છે મારો એક જ ભાઈ છે, અને બીજું કહે છે એક્સ કહે છે કે મારી એક જ બહેન છે. વાય કહે છે કે મારો એક જ ભાઈ છે અને બીજા નિવેદનમાં એક્સ કહે છે કે મારી એક જ બહેન છે. મોટા ભાગના વિદ્યાર્થીઓ, હું તમને ગેરંટી મારીને કહું દોસ્તો કે પહેલા નિવેદનથી એવું જ સમજી લે, વાય કહે છે કે મારો એક ભાઈ છે એટલે એક્સ હશે, અને બીજામાં એવું સમજી લે એક્સ કહે છે મારી એક જ બેન છે એટલે વાય હશે, ભાઈ બેન હશે. પણ ભાઈ અહીં એને વાય કહે છે મારો એક જ ભાઈ છે એવું ક્યાં લખ્યું છે કે એનો ભાઈ એક્સ છે? અથવા બીજા નિવેદનમાં એક્સ એવું કહે છે કે મારી એક જ બેન છે, એમાં એવું ક્યાં લખ્યું છે કે એની એક બેન વાય છે? તો અહીં બંને નિવેદનો એકબીજા સાથે કોઈ લેવા દેવા નથી, બંને નિવેદનને એકબીજા સાથે કોઈ લેવા દેવા નથી, અને સાથે આપણે પ્રશ્નનો જવાબ પણ નથી આપી શકતા. તો બેમાંથી એક પણ પર્યાપ્ત નથી દોસ્તો, બેમાંથી એક પણ પર્યાપ્ત નથી. આ લેવલના પ્રશ્નો સમજશો ને તો તમને પરીક્ષામાં ઈઝી રહેશે. બાકી હું એકદમ ઈઝી ઈઝી સમજાવીને જતો રહીશ તો એનો કોઈ મિનિંગ નથી દોસ્તો. જો આનાથી તમને ઘણા કન્સેપ્ટ ક્લિયર થયા હશે, બરાબર? તો આપણને ખબર હોવી જોઈએ. તો ડેટા સફિશિયન્સી થઈ ગયું. હવે હું સિલોક્સ ક્લાસ વનમાં તો આપણે લઈએ જ છીએ, પણ જે સિલોક્સ છે એ સીસીમાં કે એમાં કેવી રીતે પૂછાઈ શકે એના માટે હું નવું ક્લાસ થ્રી માટે એક નાનો વીડિયો ફરીથી લઈને આવીશ દોસ્તો. આજે અહીં સુધી રાખીશું. જય હિન્દ, જય ભારત.